ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા ન્યૂ બ્લોગમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો એકદમ રેડી થઈને આવી ગયા છે ફાર્મ હાઉસમાં. તો ચલો આપણે તો જઈએ છીએ ડાકોર. બધી છોકરીઓ ગૌરી વ્રત કર્યું છે, તો ચલો હમણાં કે ફરવા લઈ જાઓ કે, તો ચલો એમની જોડે જઉં છું, બતાવું તમને. જો આ બાજુ આ તૈયાર થઈને આવી ગયા બધાને. કઈ જઈએ છીએ? ડાકોર જઈએ છીએ. જો આ બાજુ આ જાનું, કિસુમ, પપ્પા નહીં આવું? ચલો આપણે જઈએ છીએ બસમાં. તો આગળ વિડીયોમાં બનાવી તમને બતાવું, દર્શન કરાવું રણછોડરાયના ને મીનુ. તો ચલો જઈએ આપણે ચાલતા ચાલતા. તો ચલો ગાઈસ, બે ત્રણ જણા તો રિક્ષામાં બેહાડી દે. આપણે 1 કિલોમીટર જેવું ચાલી અને રોડે જવાનું છે. તો ચાલો મિત્રો, અમે તો આવી ગયા છે ડાકોર બસ સ્ટેન્ડમાં. તો જો તમને બતાવી આગળ આવું. તો જો આ બાજુ સ્નેહાની તો આગળ આગળ ચાલે નહીં સ્નેહા? નહીં સ્નેહા, આવી ગયા ને ડાકોર? જો સંજુને પણ આગળ આગળ ચાલે. ચાલો આપણે બેસી જઈએ રિક્ષામાં. તો ચાલો અમે તો મંદિર તરફ જવા માટે રિક્ષામાં બેસી ગયા છે. જો ડાકોર મંદિરનો દરવાજો જો આ બધા બધા રિક્ષા બેસી ગયા ને મંદિરે જવા માટે સંજુને બધા. તો ચાલો આપણે જઈએ. ઓ વાહ, મંદિરે પછી આગળ તમને બતાવીએ. તો જો આ બધા ચાલતા ચાલતા આવે છે અને આપણે જઈએ મંદિર દર્શન કરવા. તો ચલો અમે આવી ગયા છીએ ફાઇનલી મંદિરે. જો તો ચલો અમે તો આવી ગયા છીએ ડાકોર. લઈ લઈએ પ્રસાદ. જો પ્રસાદ આ છે મંદિર. તો ચલો જઈએ પછી પ્રસાદ લઈ લઈએ. અહીંથી લેવો પ્રસાદ, નહીં લેવો? હેડો. તો અમે તો અહીં આગળ પ્રસાદ લઈએ. જો સરસ મજાનો. નહીં લેવો ગુડી પ્રસાદ? લેવો નહીં? જો આ બધો પ્રસાદ લઈ લીધો. મિત્રો, અમે તો ડાકોર મંદિરે જઈએ છીએ દર્શન કરવા માટે. તો જો ચાલતા ચાલતા જો આ બાજુ મીનાક્ષીને બધા. આજે તો બહુ ભીડ નહીં ને? ગુરુ પૂર્ણિમા દિવસ બહુ જ ભીડ હતી. અંદર તો આરતી થાય છે. જો
મેં લખાવું હે. કેમેરો કોલે.
આરતી ચાલુ છે. જો આ બાજુ તો. જો મિત્રો, આ બાજુ તો મંદિરમાં આરતી ચાલુ છે અને ભીડ પણ બહુ છે. જો આ બાજુ ચારે કોરે બહુ પબ્લિક છે. જો આ બાજુ તે ઓય નહીં, બહુ ભીડ હે ની મીનાક્ષી? બહુ ભીડ હકો. જો જો ગાઈસ, આ બાજુ તો ધજા ચડાવવા આવ્યા છે. જો આ, અને ભીડ પણ બહુ જ છે મંદિરમાં. તો યાર પબ્લિક પબ્લિક બહુ છે.
મંદિરમાં બહુ ભીડ છે. તો જો ગાઈસ, મંદિરમાં તો બહુ જ ભીડ છે, પબ્લિક. ચલો ગાઈસ, અમે તો દર્શન કરવા કરી લીધા છે. મંદિરમાં ભીડ પણ બહુ હતી એટલે વિડીયો આપણે લીધી નથી બહુ. તો જાનું યાર, જાનું તો રાધે રાધે લખાઈ દીધી. જાનું દર્શન કર્યા? તો જો ગાઈસ, મંદિર પાછળનો વિભાગ જો, સરસ મજાનું મંદિર છે. બહુ જ ભીડ છે આજે પણ, તમે જોઈ શકો છો. મંદિરે દર્શન કરી રહ્યા છે અને હવે જઈએ આપણે આવું. તો જો ગાઈસ, પાછળનો વિભાગ મંદિરનો. તો ચાલો આપણે જઈએ, બહુ પબ્લિક છે આજે તો. મંદિરે તો દર્શન કરી લીધા છે અને બાજુ ફોટા ફોટા પડાવી લીધા નહીં? તો જો આપણે ફોટા પડાવી લીધા. ચલો આપણે જઈએ બહાર અને જઈશું બહાર ગોમતી ઉપર. આવો ભગવાન સંતાયા હતા આગળ. ગાઈસ, અમે જઈએ છીએ ગોમતી પર, પણ જો બાપાલાલ પ્રખ્યાત ગોટા છે ડાકોરના, જો મોટી દુકાન. તો જો ગાઈસ, બહુ જ ભીડ છે. સ્પેશિયલ ગોટાની દુકાન છે જો આ બાજુ, પ્રખ્યાત છે નહીં? 3-4 માળની છે, બહુ ભીડ છે નહીં. ખાવા છે ગોટા? જાણું ખાવા છે ગોટા? બધા તો અપ્પા એટલે ખાવાના નહીં, મારે ને જાણું બંનેને જ ખાવાના છે. તો આ પ્રખ્યાત ગોટા છે ડાકોરના સ્પેશિયલી. તો બધા મિત્રો જરૂર આવજો, ડાકોર આવો તો ગોટાની મુલાકાત લેજો. બાપાલાલ ગોમતીલાલ ગોટાલાલ. તો ચલો જઈએ આપણે ગોમતી પર દર્શન કરવા માટે ભગવાનના. તો ચલો તમને બતાવીએ. તો જો ગાઈસ, ભગવાનના તોલ્યા હતા આ જગ્યા ઉપર બોલ કેટલા વર્ષો પહેલાં. જો ગાઈસ, આ બાજુ એ મંદિર છે પુરાણું. જો બાજુ, તો જો આ બાજુ મીનુ દર્શન કરવા જાય છે. દર્શન કરી આવો. ભગવાનના જગ્યા પર તોલ્યા હતા જો. તો ચલો આપણે જઈએ. આવું લેવા છે ચશ્મા. ચલો જઈએ ગોમતીએ. જો સરસ મજાનો નજારો છે ડાકોરનો ગોમતી ઉપરનો. જો તમે જોઈ શકો છો કેટલી સરસ છે જગ્યા ફરવાની આ બાજુ તો. નહીં સ્નેહા? સ્નેહા તો પહેલી વખત આવી નહીં? પહેલી વખત જ આવી. આપણે તો કેટલી વખત આવી ચૂક્યા છે. તો ચલો જઈએ. એવું ભગવાનના જગ્યાએ પર સંતાયા હતા, તો ચલો દર્શન કરવા લઈ જઈએ તમને. તો ચલો જઈએ આપણે દર્શન કરવા માટે. ભગવાનના જગ્યા પર સંતાઈ ગયા હતા વચ્ચે વચાઈને દ્વારકાથી ડાકોર આવ્યા હતા અને આ જગ્યા પર સંતાઈ ગયા હતા. જો તો ચલો જઈએ, તમે દર્શન કરતા આવીએ. તો જો ગાઈસ, ભગવાનની જગ્યાએ સંતાયેલા છે. તો જો ગાઈસ, આ ગોમતી છે. જો સરસ મજાનું પાણી છે, અંદર માછલી પણ છે. જો
કઈ હે માછલી દેખાય?
નહીં દેખાતી.
ગોઠવણ તો દેખાય.
જો સરસ મજાની ગોમતી છે આ બાજુ અને ભગવાનનું વચ્ચે વચ્ચે મંદિર છે. તો આ જગ્યા પર આવીને ભગવાન જાતે સંતાઈ ગયા હતા દ્વારકાથી આવીને. તો બધા છોકરીઓ સેલ્ફી લે છે. જો ગાઈસ, આ બાજુ પણ ગોમતી છે સરસ મજાની. જો તો આપ સરસ મજાની ગોમતી છે આ બાજુ. પાછળનો નજારો તમને બતાવું. તો જો ગાઈસ, ત્યાં આગળ સાંઈબાબાનું મંદિર છે. પબ્લિક પણ બહુ આવે છે દર્શન કરવા માટે. જો અને આ છે મંદિર. તો પેલું દેખાય છે મંદિર છે. જો ગાઈસ, તો અમે દર્શન કરીને ગયા છીએ. તો ચલો આપણે જવું નહીં, આવું જવું નહીં, ચલો આપણે જઈએ. તો ચલો આપણે ગોમતીમાં થોડું હાથ પગ ધોઈ લઈએ. તો જો ગાઈસ, પાણી. નોડીને પાકીટ જોવે છે. નહીં નહીં લેવું પાકીટ તો નહીં લેવું. તો ચાલો આપણે જઈએ આગળ. તો જો ગાઈસ, મીનાક્ષી તો બુટ્ટી લેવા ગઈ છે જોવા. જો મીનુ તો બુટ્ટી જ લઈ લો. જો આપણે સરસ મજાના રમકડા મળે છે. તો ચલો અમે તો આવી ગયા છે બધા મિત્રો. આપણે જો શરબત પીવા માટે તન લોટ લઈ લીધી. જો ગુડ્ડી એ પૂછી જોઈએ કૃષ્ણ, આપણે શું આ ખાટલીનું એકના. આ ડાકોરનું બજાર છે. જો રમકડા પણ સરસ મળે છે. જે આ બાજુ દુકાનો છે, આ બાજુ આ બાજુ મસ્ત મસ્ત. શું લેવું? બધું વાસણો રમકડા છે જો છોકરાઓ માટે. તો જો બસ સરસ મજાની દુકાનો છે બજારમાં. જો ચલો આ બાજુ જો સરસ મજાની દુકાનો છે, વાસણ પણ સરસ મળે છે. તો જો
મેં તો ઘડિયાળ તો લેવાની.
મીનાક્ષીને બાજુ ઘડિયાળ લે છે. જો
આ કેટલું?
જો ભાઈ, સરસ મજાની બંગડીઓ મળી રહી છે. જો સરસ મજાની. આપણે ગયા છે પાટલા લેવા માટે. તો જો આ બાજુ કૂતરા જાનું રમાડે નહીં જાનું, સરસ છે નહીં જાનું, લેવું નહીં. જો બાજુ બંગડી લે.
આ જાનુ છે.
ચલો જઈએ આપણે પર્સ જોવા માટે. તો જો આ બાજુ ગુડીને આગળ આગળ ચાલે છે, ખરીદી કરે છે બધા. પર્સ જોઈ લઈએ આપણે. તો ચલો જઈએ આપણે. તો આગળ સેલ ખોલ્યો છે, 20-20 રૂપિયા. જો તો જો છોકરીઓને જવું છે તો ચલો આપણે જઈએ. તો જો ગાઈસ, સેલ સેલ સેલ, જો બધું મળે છે કટલરી વસ્તુ. સેલ સેલ સેલ, 20 રૂપિયા, 20 રૂપિયા, લઈ લો લઈ લો, 20-20 રૂપિયા. તો જો બાજુ સેલ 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 ડાકોરમાં જો 20-20 રૂપિયા કંઈ પણ વસ્તુ લો. કાચની વસ્તુ પણ મળે છે આ બધી સેલમાં. સ્નેહા તો તઈ પહોંચી ગયા. જો આ બાજુ સરસ મજાની રીંગો છે કૃષ્ણા માટે. ટ્રેક્ટર લીધી ભૈલા માટે. સરસ મજાના બાજુ આવ્યા છે મેં ઓહીનીઓ લેવા. બ્લાઉઝ બધું જ મળે છે. જો આ બાજુ દુપટ્ટા સરસ છે ને. બદામ શેક પીવા ગયા છે, છોકરીઓને અપવા છે એટલા માટે. પીલો લી પીલો મીનુ બદામ શેક. મીનુ તો બદામ શેક પીવા મળે ને મીનુ. જો આ બાજુ અપવાસ છે ને એટલે આપણે તો નાસ્તો કરી લઈએ આગળ, એ લોકોને ખાવા નહીં એટલે. બપોર થઈ ગયું છે અને જાનું તો ભૂખ લાગી નહીં જાનું? જાનું તો જમવા બેસી ગઈ છે નહીં જાનું? અને આ તમારે નહીં જમવું? જાનું જમવા બેસી ગઈ, સંજીને બાજુ ભરે જમવું નહીં ને હે આમના તો પપ્પા એટલે આ બાજુ જાનું જમવા બેઠી જાઓ.